ઢોલ ક્યારના વાગી ગયા છે, પરંતુ હવે મૂર્તિયા કોણ છે એ વાત નક્કી કરવાની છે. બે વાત ગુજરાતના રાજકારણમાં અટવાયેલી છે અને ચર્ચાએ જોર પકડેલું છે. એક તો પ્રદેશ પ્રમુખ ક્યારે બદલાય છે અને સાથે સાથે એ પણ ચર્ચાએ જોર પકડ્યું છે કે મંત્રીમંડળનું વિસ્તરણ થાય છે અથવા તો કેટલાક મંત્રી એવા છે જેમને પડતા મૂકવામાં આવશે અને ગુજરાતમાં નવા મંત્રીઓ જોવા મળશે. નમસ્કાર, હું છું ઉમંગ રાવલ ને આપ જોઈ રહ્યા છો Gujarat First. આ જ બાબતે વાત કરવી છે, અમારી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા જોડાયા છે, તેમની સાથે વાત કરીએ. સાહેબ, ઘણો ટાઈમ થઈ ગયો, ઢોલ વાગી ગયા, ઢોલ ઢબુકી ગયા, મૂર્તિયા જડી ગયા, જડવાના બાકી કે ઘોડે ચડાવવાના બાકી? કારણ કે વડાપ્રધાન આવ્યા ત્યારે રાત્રે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સીઆર પાટીલ વચ્ચે લગભગ એકાદ કલાકની બેઠક થઈ અને બેઠકમાં એ જ ચર્ચા થઈ કે કોને મૂકવા, કોને લેવા અને પ્રદેશ પ્રમુખ કોણ નવા આવે.
જુઓ, આ છેલ્લા એક વર્ષથી ઘંટીના પૈડાની જેમ ફેર્યા કરે છે વાત,
હમ
અને ઘાંચીનો બળદે ફરે તો પાછો આવે ત્યાં ને ત્યાં, એના જેવું છે.
હમ
હજી સુધી તો મેળ નતો પડ્યો, પરંતુ હવે પરાકાષ્ઠા છે.
હમ
કોઈ પણ ભોગે ગુજરાતનો મસલો હાથમાં લેવો પડે એમ છે, કારણ કે ગુજરાતમાં પણ પક્ષના પ્રમુખ નક્કી ન થાય તો રાષ્ટ્રીય પ્રમુખ નક્કી કરવા પણ અઘરા થઈ પડે છે બંધારણ પ્રમાણે, ભારતીય જનતા પાર્ટીના પોતાના બંધારણ પ્રમાણે.
બિલકુલ
એટલે કોશિશ તો એને કરવી જ પડશે કોઈ પણ ભોગે. ને હવે અમસ્તું પણ બાકી બધું જ થઈ ગયું, ઉપરાષ્ટ્રપતિના ઉમેદવાર કોણ એ પણ નક્કી થઈ ગયું, અને ત્યાં સુધી એના ઉપરથી આપણને સંકેત એ મળી જવો જોઈએ ઉમંગભાઈ કે હવે ભારતીય જનતા પાર્ટીમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ RSS base લોકો જ શીર્ષ સ્થાને રહેશે.
નક્કી થયું. હમ હમ
અત્યાર સુધી ગમે એની છાળ પકડીને લોકો સંગઠનથી માંડી સરકાર સુધીમાં ઘૂસી ગયા કે પેસી ગયા કે જમાવટ કરી ગયા, હવે નહીં ચાલે.
બરાબર. હમ હમ
કારણ કે જ્યારે 156 બેઠકો મળી હતી ત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે પ્રયોગ કરવા માટે થઈને ઉત્તમ પ્રકારની વ્યવસ્થા હતી. વિપક્ષ નામે કોઈ ચીજ હતી નહીં, એટલે સામે કોઈ રાજકીય હરીફ કે કાંઈ ન હોય અડચણ તો ગમે તેવા પ્રયોગ કરી શકે.
બરાબર.
એટલે અત્યારનું જે પ્રધાનમંડળ છે એ ગમે તેવા પ્રયોગનું એ પ્રતીક છે, અને એ પછી ગમે તેવું જ નીકળ્યું.
હમ બિલકુલ.
આપણે જાણીએ છીએ એ પ્રયોગ એનો નિષ્ફળ ગયો, કારણ કે જેટલા મંત્રીઓ છે અત્યારે 16, 17 કે 23, એ શંકા છે, આમ જુઓ તો કેટલા છે એના જેવું, પણ જે પણ છે એમાંથી 5-7 ના લોકોને નામ પણ કમસે કમ મોઢે છે, બાકી તો મંત્રી કોણ છે એ ખબર નથી, તેનું પરફોર્મન્સ કેવું હશે એ રામ જાણે.
હમ હમ હમ
તો સવાલ એ છે કે હવે નરેન્દ્ર મોદી જો કે બહુ કેલ્ક્યુલેટેડ એમ કહું કાર્યકર છે, એટલે ભારતીય જનતા પાર્ટીના, તો એણે શું કર્યું, 27 મહિનાનું અત્યારની જે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર છે એના રિપોર્ટ કાર્ડ તૈયાર કર્યા, કોણે કેટલું ક્યાં કયા ક્ષેત્રમાં શું ઉકાળ્યું અને એને રાખવા કે કેમ ન રાખવા.
હમ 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 બરાબર.
એટલે એ રિપોર્ટ કાર્ડના એ રિપોર્ટ કાર્ડ જ જો એને બતાવે તો સામે વાળો માણસ પણ એમ કહી દે કે હા ભાઈ હવે તમે મને પડતા મૂકો તો વાંધો નહીં.
અચ્છા રિપોર્ટ કાર્ડ એટલે એક જ સેકન્ડ રોકો ખાલી.
આ પ્રકારના
રિપોર્ટ કાર્ડ એટલે એક પ્રેસ કોન્ફરન્સ યાદ આવી, એમાં ઋષિકેશભાઈ પટેલ અને જગદીશ વિશ્વકર્મા બેઠા હતા. કદાચ બહુ વાયરલ થયું તો કાઢી મૂકે તો કાઢી મૂકે એમ. એટલે આ રિપોર્ટ કાર્ડ એટલા માટે તૈયાર છે.
બિલકુલ સર, બિલકુલ ઉમંગભાઈ, એવી જ વાત છે જેને બધાને ખબર છે. પણ હવે એમાં શું થશે, આ લોકોએ શું કર્યું, હવે ભારતીય જનતા પાર્ટી છે ને બહુ બૃહદ પક્ષ બની ગયો છે, કોંગ્રેસ બોંગ્રેસ સહિતનો મિક્સ ભેળ, તીખા મીઠા મિક્સ એના જેવું છે. હવે બધાના વારો તો આવવા દેવા પડશે. વારા આવવા દેવાના હોય તો આવા કામ પણ કરાય કે ભાઈ રિપોર્ટ નીકળ્યા છે ને તમારા રિપોર્ટ નબળા છે, અને નબળા હોય એ પણ આમાં સરકાર પાસે એક વ્યવસ્થા હોય, હબળું કે નબળું એ ધારે એવું કરી શકે અને એવું બતાવી શકે.
બિલકુલ.
આપની જાણ ખાતર આ ભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ જે અત્યારે છે, આપણે બધા આખા ગુજરાતમાં ગમે એને પૂછો તો બે વસ્તુ એના વિશે કહેશે કે ઈ સાલસ વ્યક્તિત્વ છે, સારા માણસ છે, તો એને કોઈ વાંધો નહીં. પણ એઝ એ એડમિનિસ્ટ્રેટિવ એટલે એક સારા શાસક તરીકે તેઓ શ્રી સારા, પ્રજાને જોઈએ છે સારા શાસક. સારા માણસ હોવું એ જુદી વાત છે, સારા શાસક હોવું એ જુદી વાત છે. આપણે કહીએ છીએ ને કે ભાઈ બડા હોના અચ્છી બાત હૈ, અગર બડા હોના અચ્છી બાત હૈ, લેકિન અચ્છા હોના બડી બાત હૈ. આ એના જેવું છે કે તમે સારા છો એ ઠીક છે, પણ હવે તમારી પાસે કે લોકોની જે અપેક્ષા છે એ પૂરતી તો થવી જોઈએ. એટલે આપની જાણ ખાતર ભારતીય જનતા પાર્ટીએ 156 બેઠક મેળવી અને 27 મહિના સુધીનો એક પ્રયોગ કર્યો. એ પ્રયોગને કારણે જેટલા પણ મંત્રીમંડળમાં અત્યારે આપણે જોઈએ છે, 2-3 ને બાદ કરો તો બાકી બધા ધબોય નમાહા છે. એટલે હવે નવો ગંચી પત્તો ચીપવો પડે એમ છે, સંગઠનથી માંડી અને સરકાર સુધીમાં. અને એમાં આમૂલ પરિવર્તન લાવવાની આમ આવે, જનતા એવું માને છે કે આમૂલ પરિવર્તન લાવવું જોઈએ. હવે ન લાવે, હા ન લાવે તો એ પક્ષ પક્ષની રીતે વિચાર તો આપણા કરતા વધુ બુદ્ધિ છે એમ માન લેવાનું.
આવું જોઈએ.
પણ અત્યારે જે જનતા છે એમાં અપેક્ષા એવી છે કે આમાંથી કમસે કમ વર્તમાન પ્રધાનમંત્રીમાંથી 8-10 જણા એવા છે કે એને તમે એમ કહો કે ભાઈ તમે ન નડો તો સેવા જ છે, એ પ્રકારના.
છે વાત છે, બરાબર.
હા, અને બાકીના 5, 8, 10 જણા જે હાસ્યમાં ધકેલાઈ ગયા એન can પ્રકારેણ, હવે એને કોઈ પણ ભોગે લાવવા પડે મેઇન સ્ટ્રીમ મીડિયામાં, એટલે મેઇન સ્ટ્રીમ આના પોલિટિક્સમાં. અને એ લોકોની જેટલી પણ વ્યક્તિગત તાકાત છે એના આધારે ભવિષ્યના ચૂંટણી 2027ની ચૂંટણીના પાયા મજબૂત કરવાની જરૂર છે ને એ પ્રકારે સરકાર વિચારશે એવું લાગે છે. જી
બિલકુલ સાહેબ, ગંજી પત્તો નવો ચીપ્પો છે, તો આ હાંસિયાની અંદર મંત્રીમંડળ બદલાય તો એમાં ભ્રષ્ટાચારને ધ્યાને કદાચ રાખવામાં આવે, આક્ષેપો આરોપો થયા હોય તો કામને ધ્યાને રાખવામાં આવે, તો એવા કેવા મંત્રીઓ છે જેને પડતા મુકાઈ શકે? આજે આપણે વાત કરીએ છીએ લગભગ કેબિનેટ ચાલુ થઈ ગઈ હશે અને ગાંધીનગરમાં એ પણ ચર્ચાઓ છે કેટલાક મંત્રીઓની છેલ્લી કેબિનેટ છે, તો એવા કયા મંત્રીઓ હોઈ શકે?
જુઓ, એક તો જગ જાહેર વાતો છે. બચુભાઈ ખાબડ વિશે તો આપણે જાણીએ છીએ, 15મી ઓગસ્ટે પણ જેને ધ્વજવંદન કરવા માટે પણ ઉચિત માનવામાં ન આવ્યો હોય, આનાથી મોટું તો મને તો એમ લાગે આ તો અપમાનની પણ ચરમસીમા છે.
જાણીએ છીએ.
ભલે સીધી રીતે તેઓ શ્રી સીધી રીતે તો નહોતા, તો એટલીસ્ટ એને જયારે આવું તો તેને રાજીનામું નૈતિક રીતે આપી દેવું જોઈએ, થોડાક મોટા થઈ જાય. ખબર જ છે કે પડતા મૂકવાના છે એમ સમજો. ધ્વજવંદન માટે તમને ક્યારે બોલાવ્યા ન હોય ઈ એના ઉપરથી બી ખ્યાલ આવી જવો જોઈએ. તો એના કરતા પોતે મુઠ્ઠી ઉચેરા સાબિત થાત કે ભાઈ મારા છોકરાઓનું નામ ભ્રષ્ટાચારમાં આવેલું છે, હજી ભલે આક્ષેપ હોય પણ નૈતિક રીતે મારે હટી જવું જોઈએ, તો કમસે કમ ઈ તો મોટા સાબિત થાત. પણ આ તમે જુઓ, સત્તાને જળોની જેમ ચોંટી પડેલા લોકો પછી આપોઆપ પોતે જ કાઢવા પડશે. એટલે જેમ બચુભાઈ ખાબડ છે એનું નામ પણ ચર્ચાય છે, કનુભાઈ દેસાઈ નાણામંત્રી છે એનું નામે ચર્ચાય છે, કે એણે કઈ એવું બધું ઉકાળ્યું નથી. ક્યાં તમે નીતિન પટેલ ને ક્યાં કનુભાઈ દેસાઈ, આ ગુજરાતે બધું જ જોયું છે. હવે એ નીતિનભાઈને તમે એણે કડીની બેઠક જીતાડી પણ દીધી છે, બધાએ સોંપ્યું હતું નીતિનભાઈને કે કડીની બેઠક જીતાડી દો. અને ભાઈ વિજયભાઈ રૂપાણીના વખતમાં નીતિનભાઈ પટેલ જ આમ તો મુખ્યમંત્રી હતા, એમ લોકો ભલે ડેપ્યુટી હતા પણ બધા એને જ માનતા હતા. અને પ્રેસથી માંડીને દુનિયાભરને કોઈ પણ બાઇટ્સ આપવી હોય કે કોઈ પણ વાત કરવી હોય પોલિસી લેવલ તો એ નીતિનભાઈ જ કરતા હતા. તો આવા સક્ષમ માણસો અત્યારે ત્યાં છે અને જે બાકી બધા જે છે એને તમે મેઇન સ્ટ્રીમમાં લઈ આવો તો એ પ્રયોગ ભલે કર્યો, પ્રયોગ સફળ ન થયો. ગુજરાત અહીંયા સૌરાષ્ટ્રમાં પણ તમને લાગે, તમારી જાણ ખાતર પરસોત્તમભાઈ સોલંકી એનું 7 બેઠક એવી છે ધારાસભાની, ઘોઘા સહિતની ભાવનગર પંથકની 7 બેઠક ઉપર અને જસદણ જેવા જેટલા પણ કોળી ઇલાકા છે એમાં ભાઈ પરસોત્તમભાઈ સોલંકીનું પોતાનું યોગદાન સમાજ પ્રત્યે ખરેખર એટલું છે કે એના કુકડે હવાર છે એમ કે તો ચાલે. તો એને તબિયત બરાબર નથી તેમ છતાં એ લોકોએ રાખી મૂક્યા અને બચુભાઈ ખાબડ રાતે રાણ જેવા છે છતાં એને ક્યાંય બહાર કાઢતા નથી.
બરાબર.
તો આપણે સમજી તો શકાય ને કે ભારતીય જનતા પાર્ટી શું વિચારે છે. એટલે પરસોત્તમભાઈ સોલંકી જેવા જે નાદુરસ્ત તબિયતને કારણે માની લો કે એને પડતા મૂકવાનું કરવામાં આવે તો એની જગ્યાએ હીરાભાઈ સોલંકી એના જ ભાઈ છે, યુવાન છે, તેજો તરાર, તો એને મૂકી દે એટલે બેલેન્સ કરવામાં આવે. હવે બેલેન્સમાં પાછા 2-3 કોળી ન થઈ એટલે કુંવરજીભાઈ બાવળિયા, તો એનું કઈ પરફોર્મન્સ, હા પરફોર્મન્સ કઈ એનું કઈ બહુ વખાણા જેવું નથી.
કુંવરજીભાઈ બાવળિયા.
તો એ સંભવ છે કે એમ કહેવામાં આવે કે એક તો તમે જે દિવસે સદસ્ય બન્યા તમે એટલે કુંવરજીભાઈ બાવળિયા આ દુનિયાના કદાચ પહેલા એવા વ્યક્તિ હશે કે પક્ષ પલટો જે દિવસે પક્ષ પલટો કર્યો એ દિવસે પક્ષમાં બીજા પક્ષમાં સમાવેશ થયા, એ ભેગા પાછા કેબિનેટ મિનિસ્ટર થઈ ગયા.
બાવળિયા. મંત્રી મળી ગયા.
તો હવે એને કીધું હોય કે ભાઈ તમે ભોગવી લીધું, બધા બરાબર છે, તમે ખાઈ પી ઉતર્યા છો, હવે બીજાનો વારો આવવા દો. કારણ ભારતીય જનતા પાર્ટીને કોળી અને ઓબીસી ની જે અપેક્ષા હતી કે કુંવરજીભાઈ થી માંડીને કોઈ પણને લાવવાથી આખે આખો સમૂહ ઓળ ઘોળ થઈ જશે, એવું કાંઈ થયું નથી.
નથી.
બલકે ઓબીસી અને એ લોકો 27% અનામત સહિતના અનેક મુદ્દે એમ કે છે કે ભાજપે અમને અન્યાય કર્યો છે વગેરે વગેરે. એટલે આવા જે લોકો બેલેન્સ કરવામાં કોળીમાંથી પરસોત્તમભાઈ સોલંકીના ભાઈને મૂકવા પડે અથવા તો બીજા કોઈને મૂકવા પડે, ભાઈ આપણા પરસોત્તમભાઈ આપણે કુંવરજીભાઈ બાવળિયાને પડતા મૂકવા પડે, જયેશ રાદડિયાને લેવા પડે, કારણ કે પાટીદાર છે.
પડે. એ ફોટો સાહેબ હું ચર્ચા પર આવતો હતો કે અમિતભાઈને મળી આવ્યા છે, ગુલદસ્તો આપી આવ્યા છે, ગઈકાલનો લગભગ ફોટો છે, આવ્યો છે, પડતો થયો છે.
બસ આપણે જાણીએ છીએ બધું, અને એમાં કઈ ખોટું નથી ભાઈ. જો એવું છે, એ કઈ આપણા મામા માસીના નથી, પણ એક સક્ષમ માણસ છે, સહકારી ક્ષેત્રમાં દબદબો છે, એનો વારસાગત રાજકારણી છે, પાટીદાર સમાજનો યુવા ચહેરો છે, બધી જ રીતે તમે જુઓ તો એમાં કઈ ઘટતું કશું છે નહીં.
હમ હમ હમ
અને એટલે એને સ્વાભાવિક એના જેવા બધા જેટલા પણ યંગસ્ટર છે, હવે તમારી જાણ કદર હવે પરફોર્મન્સ બતાવી શકે એવા લોકોને રાખશે તો 2027 નો ફેર પડશે. કારણ એવું છે કે જે રીતે આકાશવાણી થઈ હતી ભગવાન કૃષ્ણની જન્મ વખતે કે કંસને કે તારો કાળ ગોકુળમાં ઉછરી રહ્યો છે, એવી ભણકારા વાગી ચુક્યા છે.
હમ
આપણે બધા જાણીએ છીએ ગુજરાતમાં ભલે અત્યાર સુધી લોકો એમ કહેતા હોય કે થર્ડ ફોર્સ ચાલતો નથી, પરંતુ એવું નથી.
હા
અત્યાર સુધીના જે થર્ડ ફોર્સ આવ્યા એ શું કામ આવ્યા?
હા
એને પોતાને વાંધો પડ્યો તો સરકાર જે તે સમયની સરકારો સાથે, એટલે એ જુદા પડ્યા હતા ઝંડા લઈને, તો કઈ કોઈ પારકા જતી થવા નીકળે નહીં.
બિલકુલ
હવે જે તથાકથિત થર્ડ ફોર્સ થવાનો છે, દાખલા તરીકે ગોપાલ ઇટાલિયા, તો ગોપાલ ઇટાલિયાને આખી કાયનાત ભેગી થઈ તો જીતાડ્યા તો ખરા ને, અંદર ખાનાનું મટીરિયલ જે હોય તે.
બરાબર. હમ બિલકુલ બિલકુલ.
અત્યારે કમસે કમ ભારતીય જનતા પાર્ટીએ તળિયાથી નળિયા સુધીના તમામ પ્રયાસો કર્યા તો પણ શું થયું?
હમ
લોકોએ એને જીતાડ્યા. હવે શું થાય છે, જેટલા લોકો ભારતીય જનતા પાર્ટીમાં હાંસિયામાં ધકેલા હતા CR પાટીલના શાસનકાળ દરમિયાન, એ લોકોને હવે જો થાળે પડવામાં નહીં આવે તો જબરજસ્ત એક બગાવત પણ ભારતીય જનતા પાર્ટીમાં ઊભી થાય.
હમ
બગાવત ધારો કે થાય, સાયલેન્ટ બગાવત તો ચાલે જ છે, સાયલેન્ટ અત્યારે ચાલે જ છે, હવે એ મોટે પાયે બહાર આવે એમ છે.
હમ
અને અન્યથા શું કામ આવે એમ છે? કારણ કે એક બેસવાની ડાળ જેને કહેવાય આમ આદમી પાર્ટી, ખાલી એનું એક સિમ્બોલ બિમ્બોલ આ લોકોને નડે છે.
હમ હમ
કેટલાક લોકોને, મારે અનેક લોકો સાથે વાત થઈ છે, પણ એ દિગ્દિગંત લોકો જે છે એને થોડો સિમ્બોલ નડે છે ભારતીય જનતા પાર્ટીને અને કોંગ્રેસના નેતાઓને, કારણ કે એ લોકો એમ માને છે કે ભાઈ અમે અત્યાર સુધી કમળ લઈને નીકળતા હોય, હાથનો પંજોની વાત કરતા હોય, હવે કાલે સવારે હાવણો લઈને નીકળીએ તો એનો કોઈ મતલબ નહીં, નહીતર સાવરણાથી જ ગંદકી સાફ થાય છે, એ જુદી વાત છે.
હમ હમ હવે ઓનલાઈન કેમ? હમ,
પણ સાવરણો લઈને કોઈને, તમે ને હું આપણે બધા વાતો કરતી વખતે બહુ સારી સારી ફિલોસોફી કરીએ, સાવરણાથી જ ગંદકી સાફ થાય, પણ તમારી જાણ કરતા હું તમારે ત્યાં આવું ઉમંગભાઈ, કે ઉમંગભાઈ તમે મારે ત્યાં આવો, હું કોઈ તમને સારું ઝાડુ આપીને સન્માન ન કરું, પુષ્પગુચ્છ આપું, પુસ્તક આપું, શાલ ઓઢાડું યા ગમે તે કરું, પણ સાવરણો તો ન જ આપું.
જુદી વાત. લઈને નીકળવું. બિલકુલ.
આપણે અમદાવાદમાં જગન્નાથજીની રથયાત્રામાં પહિંદ વિધિમાં સોનાની સાવરણી હોય છે, તો એ વાત તો વાળવાની જ આવે, કોઈ દી એને કલગી મૂકતા, હા કલગી એ નથી મૂકતા.
બિલકુલ. મળવાની જ આવે.
એટલે એ એક ટેકનિકલ એરર જેમ કહેવાય ને, એવો એક મુદ્દો નડે છે.
બિલકુલ.
આગળ આમ આદમી પાર્ટીની જગ્યાએ Gopal party, Sardar party, Gujarat party, કાંઈ પણ બીજું નામ XYZ, જનતાને કોઈ નામ આરે લેવા દેવા નથી, કામ આરે લેવા દેવા છે.
જે
હું અનેક વખત કહી ચુક્યો, હવે કોમની વાત નહીં હાલે, કામની વાત હાલશે.
કામની વાત કરી છે.
એટલે ઈ થર્ડ ફોર્સ અત્યારે પલપી રહ્યો છે ગુજરાતમાં, અલગ અલગ જગ્યાએ સેટિંગ બેટિંગ બધું ચાલે છે. જો ભારતીય જનતા પાર્ટી આપણી બધી વાતોને કડવી માનવાને બદલે, કારણ કે દવા કોઈ દી મીઠી ન હોય, એને કડવી માનવાને બદલે જો એને ધ્યાનમાં લેશે તો હજી એની પાસે 2.5 વર્ષ છે.
નથી હોતી.
27 મહિનાના રિપોર્ટ કાર્ડ તમારી પાસે છે, અમારે કઈ સાંભળવું નથી.
છે.
જનતાના રિપોર્ટ અમારી પાસે છે, તમારી પાસે જેના જે રિપોર્ટ આવ્યા હોય તે હજી તમારી પાસે બાકીના 2.5 વર્ષ છે.
બિલકુલ.
2.5 વર્ષમાં જો તમે સુધરી જાઓ, તમે તમારો રિપોર્ટ કાર્ડ આખો ચેન્જ કરી નાખો, તમારું પરફોર્મન્સ દાખવો, તો જનતાને કોઈ પાછો વાંધો નથી ભાજપ પર સીધી રીતે.
નથી.
પણ હવે તમે સુધરવાના જ ન હોય, તમે માનતા હો કે આપણી પાસે પ્રચંડ બહુમતી છે એટલે વિપક્ષ નામે કાંઈ નથી, તો કરો તાગડધીના, તો સોરી, હવે એવું ચાલે એમ નથી.
બિલકુલ. તો નથી મેળ પડે.
જી ઉમંગભાઈ.
સાહેબ, એક પ્રશ્ન આ બે નેતાઓ મને એ ધ્યાને આવે છે. આ તો વડાપ્રધાન જો કે વિસ્તારની વાત છે એટલે હાર્દિકભાઈ સ્વાગત માટે ગયા હોય, પહેલા મળ્યા ત્યારે, અત્યારે વાત એવી ચર્ચા સામે આવી છે કે પહેલા મળ્યા ત્યારે હાર્દિકભાઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કીધું હતું થોડું વજન ઉતારો, અને આ વખતે મળે એટલે એમ કીધું પાછું કે વજન થોડું ઉતાર્યું લાગે છે, અને હાર્દિકભાઈએ કીધું સાહેબ આપના આશીર્વાદ છે. એક નામ એ શું લાગે છે કે મંત્રીમંડળમાં સ્થાન મળે? બીજું કે કોંગ્રેસના બહુ મોટા દિગ્ગજ નેતા, સૌરાષ્ટ્રમાં વગ ધરાવતા અર્જુન મોઢવાડિયા, શું એમને પણ સ્થાન મળી શકે? કારણ કે અત્યારે એ પણ સાઇડલાઇન છે. આમ જોવા જઈએ તો પોરબંદરમાં મોટો કાર્યક્રમ થયો, સીએમ ત્યાં ગયા, ધ્વજવંદન પણ કર્યું, પરંતુ એ પણ ક્યાંક હજી સ્ટ્રીમ લાઇનમાં નથી.
ના, અર્જુન મોઢવાડિયા, સીજે ચાવડા સહિતના જે 5 લોકો કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા હતા, એમાં અર્જુન મોઢવાડિયાથી માંડીને બધા લોકો, એની તો ડીલ ઈ જ હતી કે તમે મને મંત્રી બનાવો, બરાબર છે? તો મંત્રી બનાવો એ જ તો ડીલ હતી, તમે સમજો. એટલે એને તો રાખીએ છૂટકો છે, એ પણ ગેરંટી છે. ભાઈ, તમે જેની વાત કરી છે હાર્દિક પટેલની, જો એમાં પ્રોબ્લેમ શું છે, હાર્દિક પટેલ ભલે અત્યારે ગુડ બુકમાં આવવાની કોશિશ કરતા હોય, પરંતુ એ માણસ જે છે એ હજી બહુ સ્વીકાર્ય, એને જેટલો પક્ષ પલટો કર્યો, જ્ઞાતિ પલટો કર્યો, એ એમાં સ્વીકાર્ય નથી બનતો, એ સ્વીકાર્ય નથી, બધાને ગળે ઉતરતી નથી એની દલીલ.
હાર્દિક. બિલકુલ.
કારણ કે જેને ગઈકાલ સુધી તમે જનરલ ડાયર કહેતા હતા, ગઈકાલ સુધી તમે ફઈ બા કહેતા હતા, હવે એમાંથી ફઈ શબ્દ ઉડી ગયો, જનરલ ડાયરમાંથી ઈ શબ્દ ઉડી ગયો અને હવે આદરણીય થઈ ગયા. તો એ વાત પછી સમાજને ગળે નથી ઉતરતી, કારણ કે કેટલાક પ્રશ્નો હજી સમાજના છે, જેમ કે 14 દીકરાઓ જે શહીદ થયા છે એનું હજી ન્યાયની આ લોકો માગણી કરે છે કે એનું હજી કઈ થયું નથી.
બિલકુલ.
અનામત આયોગ બનાવવામાં આવ્યું હતું સરકારે, એ અનામત આયોગ જે બનાવ્યું એ આયોગમાં પછી અત્યારે 2.5 વર્ષ છેલ્લા 4-5 વર્ષથી એ આયોગનું કઈ મેળ નથી પડ્યો, એમાં કોઈ ડિરેક્ટર નથી, એમાં કોઈ ચેરમેન નથી, કઈ છે નહીં, એ બધું ખાલી કાગળ ઉપર આયોગ છે. તો એ આયોગ જો ખરેખર બને તો જનતાને એનો ફાયદો થાય, એવું કશું છે નહીં. એટલે હાર્દિક પટેલ હવે જ્યારે જ્યારે વખાણ કરે, તમે સોશિયલ મીડિયામાં એને જ્યારે જ્યારે કોઈ પણ પ્રકારની કોમેન્ટ્સ કરી કે પોતાની છબી ચમકાવવાની કોશિશ કરી, તમે કોમેન્ટ વાંચો તો ખબર પડે કે સમાજની રૂહ એમાં રાહ શું છે. એટલે હાર્દિક પટેલને ધારો કે મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવે તો પાટીદાર સમાજમાં એક બહુ મોટો ડખો પેદા થાય એમ છે. એટલે તમને કહું કે ભલે અત્યારે નરેન્દ્ર મોદી કીધા કરે, એ તો એની સ્ટાઇલ છે નરેન્દ્ર મોદીની, કે એ હાર્દિક પટેલને એ માને કે આજે મને કમસે કમ દાણા છાંટ્યા તો કોક દી મને ધૂણવાની વખત મળશે. આવા દાણા એને અહીંયા ભાઈ કમલેશ મીરાણી અમારે ભારતીય જનતા પાર્ટીના શહેરના પ્રમુખે હતા અને ઉમેદવારે હતા ધારાસભા પદના, પણ એને ટિકિટ આપવી ન હોય ને ત્યારે નરેન્દ્ર મોદી આવું કરી દે બુદ્ધિપૂર્વક, એની ફાંદ ઉપર એ હાથ ફેરવીને એને કીધેલું કે તારા શરીર ઘટાડ ઘટાડ જોરું કેમ, અને પછી એને ઘટાડ્યું ખરું.
બરાબર.
પણ એવું કે એટલે હું થાય બગાવત તો ન કરે, એમને કહો નરેન્દ્ર મોદી કમસે કમ મને ઓળખે છે ને મારા સામું જોઈને કઈક કર્યું એટલે આજ દિન કાલ મારો વારો આવશે. એટલે આમ કરીને એ અત્યારે બગાવતને શાંત કરી દે. પણ હું નથી માનતો કે હાર્દિક પટેલને મિનિસ્ટર બનાવે. જી
સાહેબ, છેલ્લો પ્રશ્ન, આ થઈ મંત્રીમંડળની વાત. પ્રદેશ પ્રમુખને લઈને ઘણા બધા નામો, એક એમાં તો ખાસ ઉત્તર ગુજરાતના મયંક નાયક જે સાંસદ છે, કચ્છમાં વિનોદભાઈ છે. તમને શું લાગે છે સાહેબ, મંત્રીમંડળ વિસ્તરણ થાય એ પહેલા પ્રદેશ પ્રમુખ જાહેર થશે કે પછી મંત્રીમંડળના વિસ્તરણ પછી કયા નામોની ચર્ચા છે કે એ હવે કમાન ભાજપની ગુજરાતમાં સંભાળે?
જુઓ, નામ તો મિત્ર ઉમંગભાઈ અનેકો હોય છે, પણ નરેન્દ્ર મોદીને એવી ટેવ છે કે કોથળામાંથી એવું બિલાડું કાઢવું કે જેને કોઈની કલ્પના ન હોય. અત્યારે તમે જુઓ, ભારતીય જનતા પાર્ટીએ ઉપરાષ્ટ્રપતિ પદે પણ એવું જ નામ કાઢ્યું જેની ચર્ચા સુદ્ધા ક્યાંય નહોતી. બધાને એમ હતું, કેટલાય નામો ધર્મેન્દ્ર પ્રધાનથી માંડીને જેટલા નામો આવતા હતા, શિવરાજસિંહ ચૌહાણ, ધર્મેન્દ્ર પ્રધાન, આપણા અહીંના રાજ્યપાલ ગુજરાતના હતા, એની વાત પણ ચાલતી હતી.
ગુજરાતના, હા.
અને એક સમયે તો એવું કે ડોક્ટર આરિફ મોહમ્મદ ખાન એમ કે એ બિહારના રાજ્યપાલ છે, એને બનાવે તો એ તો ટ્રમ્પ કાર્ડ સાબિત થાય એમ હતું.
યસ.
આમ જુઓ તો કે એક મુસ્લિમ ચહેરો હતો, એને તમે ઉપરાષ્ટ્રપતિ બનાવો ને એ મુસ્લિમે પાછો ભારતીય જનતા પાર્ટીના એજન્ડા વાળો, એટલે કે એને જચે એવા હતા, કારણ કે તેઓ શ્રી બહુ વિદ્વાન વ્યક્તિત્વ છે અને થોડા પ્રોગ્રેસિવ છે, એ કટ્ટરવાદી નથી, અંધ નથી કે ધર્માંધ નથી. એની વિચાર શૈલી જે છે એ અત્યારની પેઢીને ને અત્યારના યુગને અનુસરીને થાય એવી છે. તો એવા જો માણસને ઉપરાષ્ટ્રપતિ પદેનો દાખલ બનાવ્યો હોત તો ખરેખર એનો ડંકો વાગ્યો હોત. પરંતુ હવે તમે જુઓ, RSS રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, હવે એણે બધી વસ્તુ હાથમાં લઈ લીધી, આપણને જ્યાં સુધી જાણ છે ત્યાં સુધી.
વાગ્યો.
હવે એ રાષ્ટ્રીયતા ઉપર કે નેશનાલિઝમ જેને કહી શકાય એ, હિન્દુત્વ કે જે ગણો તે, એમાં હવે કોઈ કોમ્પ્રોમાઇઝ કરવા માંગતું નથી.
નથી.
અહીંયા ગુજરાતમાં પણ તમે જેમ કહો છો એમ કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ કોણ બને, એ કોકડું હજી સુધી જે ઉકેલાણું નથી, એની પાછળ પણ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની જ આ ડિમાન્ડ છે. આરએસએસ એવું કહે છે ભારતીય જનતા પાર્ટીને કે તમે રાષ્ટ્રીય કક્ષાએ સંજય જોશી, જેના નામ માત્રથી અમિત શાહથી માંડી નરેન્દ્ર મોદી ભડકતા હોવાનું જગ જાહેર કહેવાય છે, એ સંજય જોશીને તમે લઈ આવો, એ સિવાય અમારે કઈ સાંભળવું નથી.
જોશી.
બાકી ત્રણ ચાર નામો જે છે, દેવેન્દ્ર ફડણવીસ છે, ભાઈ નીતિન ગડકરી છે અને યોગી આદિત્યનાથ છે, પણ એ બધા ક્રમશઃ છે. ભાજપની અરે આરએસએસ ની સૌથી પહેલી જે પસંદ છે એ સંજય જોશીની છે, કારણ કે હવે પછી આ તથાકથિત વિકાસ વિકાસની જે વાતો છે એ ખેર સારી છે, પણ હવે એમાં ચાર્મ નથી રહ્યો, કારણ કે લોકો એમ માને છે કે વિકાસ કરો એ તમે કોઈ ઉપકાર નથી કરતા.
સંજય જોશી.
ઠીક છે, તમે સારું કર્યું તો સારા માટે જ તમને સરકાર બનાવવામાં આવતી હોય છે, એટલે એમાં કઈ તમે ઉપકાર, નો ડાઉટ તમે સારો કન્સેપ્ટ લઈ આવ્યા, તમે Make in India, made in India, local for vocal, તમે આત્મનિર્ભર વગેરે વગેરે, it's okay.
નથી કરતા. ઓકે.
અત્યારના ટ્રમ્પના ટેરિફ કાર્ડ સામે પણ તમારી આ બધી જ તીતુડી વાગવા માંડી છે, એમાં કોઈ શંકા નથી, એટલે એ બદલ તમારો આભાર. પણ હવે એ વાત ગળે, કારણ કે 30 વર્ષથી તો આપણે વિકાસની રાજનીતિ ગુજરાતમાં તો જોઈ રહ્યા છીએ, એક જ શબ્દ છે વિકાસ, વિકાસ, વિકાસ. હવે ઈ પાછું બે ટર્મ ત્રણ ટર્મથી ત્યાં કેન્દ્રમાં ચાલે છે, એટલે હવે વિકાસ પાછું છે ને એ ઓવરડોઝ થઈ ગયો છે. એટલે હવે જો અત્યારે જે સિનારીઓ છે સમૂચા વિશ્વમાં, એ સિનારીઓ શું છે? કટ્ટરવાદ. એ કટ્ટર તમે રાષ્ટ્રવાદ કયો કે હિન્દુત્વવાદ કયો કે જે કયો તે, વિશ્વભરમાં તો કટ્ટરવાદ ચાલી જ રહ્યો છે.
યસ. હિન્દુત્વ.
આ ટ્રમ્પે જે ટેરિફ આપણી ઉપર નાખ્યો એ કટ્ટરવાદ, ભલે આર્થિક તો આર્થિક, પણ છે તો કટ્ટરવાદ ને, કટ્ટરવાદ તો છે જ, ભલે આર્થિક કટ્ટરવાદ છે.
યસ.
તો ચીનની સામે જે કઈ હાલે છે, આ રશિયા અને યુક્રેનમાં છે તો કટ્ટરવાદ ને, અમારે ગમે તેમ થાય ઝૂકવું નથી. તો દરેક માણસ નેશન ફર્સ્ટની વાત કરે છે અને હવે એ જરૂરી છે, કારણ કે વિશ્વમાં 56 દેશો મુસ્લિમ છે, પણ ભારતના હિન્દુઓ માટે બીજો કોઈ દેશ નથી.
નથી.
તો અહીંયા આરએસએસ એ નક્કી કર્યું છે કે ભાઈ તમે પ્રદેશથી માંડીને કેન્દ્ર સુધીમાં હવે જે શીર્ષ સ્થાને તમારે કોઈને બેસાડવા હોય તો એ કટ્ટર હિન્દુત્વ કે કટ્ટર નેશનાલિઝમ, રાષ્ટ્રીયતાને માનનારા લોકોને હોય, એટલે કોકડું ગૂંચવાણું છે. તમે જે નામ આપ્યા Mayank Nayak is one of them, કારણ કે એ અમિત શાહની પણ ગુડ બુકમાં છે, કે ઉપરની પણ ગુડ બુકમાં છે, અને એ ઓબીસી ચહેરો પણ છે, રાજ્યસભાના સાંસદ છે, ઘણું બધું છે.
યસ.
તો એ છે જગદીશ વિશ્વકર્મા જે છે એ છે, વિનોદભાઈ ચાવડા છે કચ્છના સાંસદ છે એ છે, અને ભાઈ ગોસ્વામી કરીને છે, અમદાવાદમાં જિલ્લાના પ્રમુખના હતા અને અમિત શાહની ગુડબુકમાં છે વગેરે અનેકો નામ તો છે. પણ કોઈ એવી વાત તો હવે ચોક્કસ હશે કે તમે એને એમાં સંઘના છાંટા જોવા મળશે, કંકુ છાંટણા કે અમી છાંટણાની જેમ. હવે દેખતે હૈ આગે આગે ક્યા હોતા હૈ. જી ઉમંગભાઈ.
બિલકુલ બિલકુલ, ખૂબ ખૂબ આભાર સાહેબ અમારી સાથે જોડાવા બદલ. એટલે ખાસ વાત એ છે કે હવે રાષ્ટ્રવાદ, નેશન ફર્સ્ટની વાત જે કરે એ ક્યાંક ગુજરાત ભાજપની કમાન સંભાળી શકે, અને એનું મુખ્ય કારણ છે કે આરએસએસ જે ભારતીય જનતા પાર્ટીમાં જે કોકડું ગૂંચવાયેલું છે, પ્રદેશ પ્રમુખને લઈને વાત છે, એમાં પત્રકાર જે Jagdish Mehta છે એમનું કહેવું એવું છે કે ભાઈ આરએસએસ એવું માની રહ્યું છે કે હવે કોઈ કટ્ટરવાદ નેતાને લઈ આવો કે જે આ કમાન સંભાળી શકે, કારણ કે 30 વર્ષ ગુજરાતમાં વિકાસની વાતો થઈ, ક્યાંક લોકો હવે એનાથી ધરાઈ ગયા છે, ઓડકાર આવી ગયો છે. અને હવે વાત જ્યારે આવે છે ત્યારે નેશનલમાં, ઇન્ટરનેશનલી આપણે જો વાત કરીએ તો ત્યાં કટ્ટરવાદ, રાષ્ટ્રવાદ પહેલો આવે છે, અને એટલા માટે જ નામો ઘણા બધા છે. વિનોદ ચાવડા હોય, મયંક નાયક હોય, જગદીશભાઈ વિશ્વકર્મા હોય, કે એ તમામના નામ આવે છે, પરંતુ હવે એમના ઉપર કંકુનો ચાંદલો જો આરએસએસ કરે તો ભાજપ પ્રદેશ પ્રમુખની કમાન આ 4 કે 5માંથી કોઈ સંભાળી શકે, અથવા કે જેમ ભારતીય જનતા પાર્ટીની ટેવ રહી છે કે કોથળામાંથી બિલાડું કાઢવું, આપણે કંઈક વિચારીએ ને નામ કોઈક બીજું જ આવે. રહી વાત મંત્રીમંડળના વિસ્તરણની, તો એમાં 4 થી 5 મંત્રીઓ એવા છે કે જેમને હવે બસ કરો બાપા એમ કહેવામાં આવે અને નવા યુવા ચહેરાઓ લેવામાં આવે. એનું મુખ્ય કારણ એવું છે કે હવે લોકોને પણ વિકાસની વાત સાથે સાથે સક્ષમ નેતૃત્વ પોતાના વિસ્તારમાં કરી શકે, અધિકારીઓને પોતાના હાથમાં રાખી શકે. કારણ કે આપણે જોયું છે છેલ્લા 6 મહિનાની અંદર ઘણા બધા એવા ધારાસભ્યો છે કે કંટાળી ગયા છે અધિકારીઓ તો ને મુખ્યમંત્રી સુધી પત્રો પણ લખાય છે કે કામ નથી થતું, વર્ક ઓર્ડર નથી અપાતા, આ બધું જ થઈ રહ્યું છે. એટલે લોકો પણ હવે સમજી રહ્યા છે કે વિકાસની વાત 100% સત્ય છે અને એટલા માટે જ તમને સરકારમાં બેસાડ્યા છે એના માટે કે તમે સમાજના કલ્યાણનું, રાષ્ટ્રના કલ્યાણનું, રાજ્યના કલ્યાણનું કામ કરો, અને એટલા માટે તમે કોઈ નવાઈ નથી કરતા. અને એટલા માટે જ હવે કોઈ એવા વ્યક્તિની જરૂર છે કે જે 2027માં વિકાસની નહીં પરંતુ કટ્ટરતાની વાત લઈને આવે તો લોકોના ગળા નીચે ઉતરે. નમસ્કાર.